Hello hello, welcome welcome. ક્યાં ઓલો ઓલા એવું હે? Welcome બધાનું welcome. Thank you like માટે thank you. અને લસણની આવક આજે નવ વાગે ચાલુ થશે, તો બધાને જાણ કરવો છે કે નવ વાગ્યા પછી લસણની હરાજ આવક ચાલુ થશે સવારના સાત વાગ્યા લગી.
હાલ હવે
ક્યાં આયા લેવું કે હાલ લઈ લે ને તું હાલ. માટે જાણ કરવા આપણે લાઈવ ખાલી ચાલુ કરી છે, તો દરેકને જાણ કરી દઈએ કે અત્યારે રાત્રિના નવ વાગ્યાથી ચાલુ થશે આવક, સવારના સાત વાગ્યા લગી જ આવક ચાલુ છે. તો પાણી પી આવ્યો?
હા
મેં પાણી નથી પીધું, ઉતરીને આવ્યો.
હાલ હવે માય
કરતો આવું પેલા ત્યાં મારે પૂરી થઈ જાય ચાર મિનિટ, ચાર મિનિટ પૂરી, ચાર મિનિટ પૂરી થઈ જાય.
ના ના નથી કરવું, હાલ ને ભાઈ. લા હા નહીં યાર હવે.
પૂછે તો આ અહીંયા સામે જ છે રેકડી. હવે garlic price, garlic price, thank you thank you. લસણના ભાવ ને લસણના ભાવ સાતસો રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા. હું જગા હવે હો રહ્યું પલટાવવાનું હતા. Welcome welcome બધાનું welcome.
તો બધાને જાણ કરવાની જ હતી કે લસણની આવક રાત્રે નવ વાગ્યાથી સવારના સાત વાગ્યા લગી આવક ચાલુ રહેશે. તો જે કોઈને ભરવાનું હોય તે ભરી લેજો. સવારના સાત વાગ્યા લગી આવક ચાલુ થવાની રહેવાની છે. હા,
તો તમે રેઢા વકલ કેટલા છે?
આવી જે
હમણાં વાહ
વાહ તઈ તઈ એમાં તો આવ્યા હતા જે કે ભાઈ
હે, કેટલા કરે? એ તો અહીં છેલ્લે છેલ્લે એક વકલમાં આવ્યો હતો.
બે માં આવ્યા હતા.
કેટલા
એક હું આઈથે જોઈ એ હરભોલેનો
એ કેટલા છે?
એ થયો તો ઓગણી કટ્ટા અઢારની માથે.
હમ પછી બીજો વકલ
બીજામાં તો જે કે ભાઈ આવી ગયા હતા.
ત્રણ હતા ટોટલ તમારે. બે માં આવ્યો, એટલે બે માં આવ્યો હતો ને.
બે પરબ વાળાના હતા ને હરભોલેનો હતો.
આ ખાલી કહું.
For you love for garlic wait. अरे इतनी ज़्यादा इंग्लिश नहीं आती हमको यार. ચાલો તો હવે લાઈવ બંધ કરી છે. તમને આવકનું જણાવી દીધું કે નવ વાગ્યાથી ચાલુ થાય છે ને સાત વાગ્યા લગી આવક ચાલુ રહેશે. તો ચાલો હવે પછી આપણે લાઈવ ચાલુ પાછી કરીશી.